પ્રાચીન ભારતના સિક્કાઓ અને એના વિશેની માહિતીની જો વાત કરીએ તો સૌપ્રથમ લખાણ વગરના સિક્કાઓ, તો જેને આહત અથવા તો પંચમાર્ક કહે છે. ત્યાર પછી આકૃતિવાળા સિક્કાઓ, તો એ ગ્રીક શાસકોના સમયમાં હતા. પછી વીણા વગાડતા હોય એવા સિક્કાઓ, તો એમાં આવશે સમુદ્રગુપ્તના સમયમાં. ત્યાર પછી મયુર આકૃતિવાળા સિક્કાઓ, તો એ સ્કંદગુપ્તના સમયમાં. પછી વહાણની આકૃતિવાળા સિક્કાઓ, તો એ સાતવાહન શાસકના સમયમાં. અને શુદ્ધ સોનાના સિક્કાઓ, તો એ આવશે કનિષ્કના સમયમાં. ત્યાર પછી સૌથી વધુ સોનાના સિક્કાઓ ચલણમાં, તો આવશે ગુપ્ત શાસકોના સમયમાં. સૌથી વધુ સિક્કાઓ તો મૌર્યેત્તર કાળ દરમિયાન. ત્યાર પછી લેખ અને તિથિ લખવાની શરૂઆત છે, તો જો આમાં ગુપ્ત શાસક, સૌથી વધુ સિક્કાઓ મૌર્યેત્તર કાળ, પણ જ્યારે લેખ અને તિથિ લખવાની શરૂઆત છે એ આવે તો એમાં આવશે યુનાની શાસકો. ત્યાર પછી બીબાથી પાડેલા સિક્કાઓ, તો એમાં શું આવશે? તો કે પલ્લવ વંશ દરમિયાન. અને સૌ પ્રથમ સોનાના સિક્કાઓ, આગળ આવ્યું શુદ્ધ સોનાના સિક્કા જે કનિષ્કના સમયમાં, હવે સૌ પ્રથમ સોનાના સિક્કાઓ આવશે તો કે ઇન્ડો ગ્રીક. તો આ માહિતી હતી પ્રાચીન ભારતના સિક્કાઓ વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you.